નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર સાયન્સ કેમેસ્ટ્રીમાં પ્રથમ ચેપ્ટરની અંદર આજે આપણે તત્વયોગમિતિ અને તત્વયોગમિતીય ગણતરીનો અભ્યાસ કરવાનો છે. તો જુઓ, તત્વયોગમિતિ શબ્દ એટલે શું? તો પ્રક્રિયામાં ભાગ ભજવતા પ્રક્રિયકો અને નિપજોના દળ સાથે આ જે શબ્દ છે એ સંકળાયેલો છે કે જે આપેલી પ્રક્રિયા છે, બરાબર, એનામાં ભાગ ભજવતા પ્રક્રિયકો અને આપણને છેલ્લે અંતમાં જે પ્રોડક્ટ મળે છે નિપજ, એના દળ સાથે સંકળાયેલો આ શબ્દ છે. હવે સમતોલિત રાસાયણિક સમીકરણ એટલે શું આપણને ખબર હોવી જોઈએ, બરાબર છે. તો જો એન્ટોની લેવોઝીરે જે આપણને દ્રવ્ય સંચયનો નિયમ આપ્યો હતો, બરાબર છે, કન્ઝર્વેશન ઓફ માસનો જે આપણને નિયમ આપ્યો તો નિયમ શું કહે છે કે કોઈપણ પ્રકારના દ્રવ્યનું સર્જન કે વિનાશ શક્ય નથી, માત્ર તેનું એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ શક્ય છે. તો આ નિયમ પ્રમાણે શું હોય કે જે આપણે આ રાસાયણિક સમીકરણ છે જો એ અસમતોલિત હોય તો તેને સમતોલિત કરવું જરૂરી બને છે. સમતોલિત એટલે શું? તો જુઓ, ડાબી બાજુ રહેલા પ્રક્રિયકની અંદર પરમાણુનું દળ અથવા તો પ્રક્રિયકના પરમાણુની સંખ્યા અને નિપજના પરમાણુની સંખ્યા અથવા તો નિપજનું દળ એક સરખું હોવું જોઈએ, બરાબર છે. ટૂંકમાં ડાબી બાજુ જેટલા પરમાણુ હોય તત્વોના એટલા જ પરમાણુઓ જમણી બાજુ હોવા જોઈએ. તો તે સમીકરણને શું કહેવાશે? સમતોલિત રાસાયણિક સમીકરણ, બરાબર છે. એક ઉદાહરણ આપણે લઈએ મિથેનનું દહન, બરાબર છે. ચાલો, તો મિથેનના દહન પરથી શું થાય જુઓ, મિથેન એટલે સી એચ ફોર, બરાબર, દહન થશે એટલે વાતાવરણના ઓક્સિજન સાથે પ્રક્રિયા કરશે અને આપણને નિપજ તરીકે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ મળે છે, સીઓ ટુ અને એચ ટુઓ મળે છે. તો જુઓ, ડાબી બાજુ ચાર હાઇડ્રોજન છે પ્રક્રિયકમાં, જમણી બાજુ બે હાઇડ્રોજન છે. એનો મતલબ આ જે સમીકરણ છે એ અસમતોલિત છે. તો આ સમીકરણને આપણે સમતોલિત કરવાની જરૂર પડે. ચાલો, ડાબી બાજુ ચાર હાઇડ્રોજન છે, જમણી બાજુ બે હાઇડ્રોજન છે. તો આ હાઇડ્રોજનને ચાર કરવા માટે આપણે સહગુણક બે મૂકવો પડે. તો અહીંયા દેખો, બે દુ ચાર હાઇડ્રોજન થઈ ગયા, અહીંયા ચાર હાઇડ્રોજન છે. હવે ઓક્સિજન જુઓ, બે ઓક્સિજન છે ને બે ચાર ઓક્સિજન છે, તો અહીં બી આપણે ચાર ઓક્સિજન કરવા માટે અહીં બે મૂકવું પડે. તો ચાર ઓક્સિજન અહીંયા અને ચાર ઓક્સિજન આ બાજુ. કાર્બન એક છે, કાર્બન એક છે, હાઇડ્રોજન ચાર, હાઇડ્રોજન ચાર. તો હવે આ સમીકરણને કહેવાય સમતોલિત રાસાયણિક સમીકરણ. અને આ ગણતરીમાં જુઓ, તત્વયોગમિતીય ગુણાંક, બરાબર છે, એચ ટુઓ માટે અને ઓક્સિજન માટે તત્વયોગમિતીય ગુણાંક બે થશે, બરાબર છે. તત્વયોગમિતીય ગુણાંક કેટલો થશે? બે થશે. હવે જો આ જે સમતુલિત રાસાયણિક સમીકરણ છે આના પરથી આપણને કેટલીક માહિતીઓ મળે. તો જુઓ, તો આપણે પહેલાં તો કહી શકીએ, જુઓ કે એક મોલ મિથેન કેટલો? એક મોલ, એક મોલ મિથેન અને બે મોલ ઓક્સિજન.
બે મોલ ઓક્સિજન ભેગા તેને શું આપશે આપણને? એક મોલ કાર્બન ડાયોક્સાઇડ આપશે, એક મોલ કાર્બન ડાયોક્સાઇડ અને બે મોલ પાણી આપે. બરાબર છે કે એક મોલ કાર્બન મિથેન બે મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને એક મોલ કાર્બન ડાયોક્સાઇડ અને બે મોલ પાણી આપશે, એચ ટુઓ આપશે. બરાબર, આવું આપણને માહિતી મળે છે. બીજું આપણને શું ખબર પડે? તો આપણે વજન લઈ શકીએ. આ સીએચ ફોરનું વજન કેટલું થશે? બાર ને ચાર સોળ, બરાબર છે. તો સોળ ગ્રામ મિથેન, બરાબર. એની પ્રક્રિયા આપણે ચાલો ટુ ઓ ટુ ઓક્સિજનનું વજન ચાર ઓક્સિજન છે, બરાબર, સોળ ને સોળ ચોક ચોસઠ, તો ચોસઠ ગ્રામ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ કેટલો આપશે આપણને? કાર્બન ડાયોક્સાઇડ ચાલો સોળ દુ બત્રીસ, બત્રીસ ને બાર ચુમ્માલીસ, તો ચુમ્માલીસ ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ આપશે. અને ચાલો એક એચ ટુનું વજન થાય અઢાર, તો અઢાર દુ છત્રીસ, તો છત્રીસ ગ્રામ પાણી આપે છે. બરાબર, આવી રીતે આપણે અણુમાં પણ લખી શકીએ. એક અણુ સીએચ ફોરનો કેટલો? તો એક અણુ સીએચ ફોરનો બે ઓક્સિજનના અણુ સાથે પ્રક્રિયા કરીને, બે ઓક્સિજનના અણુ સાથે પ્રક્રિયા કરીને એક અણુ કાર્બન ડાયોક્સાઇડનો આપે છે અને બે અણુ પાણીના આપે છે. બરાબર, આવી કંઈક માહિતી આપણને પ્રાપ્ત થાય છે. બરાબર, ચાલો એના પછી આપણે એક બીજી વસ્તુ યાદ રાખવાની થાય છે કે એસટીપીએ એસટીપીએ એક મોલ વાયુનું દળ અથવા કદ લખીએ. ચાલો વાયુનું કદ બાવીસ પોઈન્ટ ચાર લીટર થાય. બરાબર, આ આપણે યાદ રાખવાનું છે. બરાબર છે. તો જુઓ આનામાં પણ આપણે આપણે લખી શકીએ સીએચ ફોર, બરાબર, એક મોલ છે એટલે આનું વજન કેટલું થશે? તો બાવીસ પોઈન્ટ ચાર. અહીંયા બે મોલ છે એટલે આનું વજન કેટલું થશે? તો પિસ્તાળીસ પોઈન્ટ ચાર. બરાબર છે. તો આપણે લખી શકીએ કે બાવીસ પોઈન્ટ, આ બધું ગેસમાં આપણે લઈએ તો બરાબર છે, ગેસ ફોર્મમાં લઈએ તો બરાબર. આપણે જો કૌંસની અંદર સમતુલિત રાસાયણિક સમીકરણમાં આપણે વાત કરવાની રહી ગઈ કે જ્યારે આપણે સમતુલિત રાસાયણિક સમીકરણ લખીએ છીએ તો કૌંસમાં એની અવસ્થા પણ લખવાની હોય છે. બરાબર છે. જેમ કે આ સીએચ ફોર, બરાબર, ગેસ સ્વરૂપે તો કૌંસમાં ગેસ લખવાનું, સોલિડ હોય તો એસ લખવાનું અને વાયુ સ્વરૂપે તો જી લખવાનું. બરાબર છે. ચાલો આ ઓ ટુ બી જી સ્વરૂપે છે, અહીંયા દરેક વસ્તુ ગેસ સ્વરૂપે જ છે એટલે કૌંસમાં શું આવશે? જી. ચાલો રેડી. તો બાવીસ પોઈન્ટ ચાર લીટર. સીએચ ફોર બે મોલ છે એટલે આનું ડબલ વજન થશે, ચુમ્માલીસ પિસ્તાળીસ પોઈન્ટ ચાર સમથિંગ છે. પિસ્તાળીસ પોઈન્ટ ચાર લીટર ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને બાવીસ પોઈન્ટ ચાર લીટર કાર્બન ડાયોક્સાઇડ અને એચ ટુઓ કેટલું આપશે? તો ડબલ, બરાબર, પિસ્તાળીસ પોઈન્ટ ચાર લીટર જેવું, પિસ્તાળીસ પોઈન્ટ ચાર લીટર એચ ટુઓ આપે છે, બરાબર. અહીંયા બાવીસ પોઈન્ટ સાત આવશે, બાવીસ પોઈન્ટ સાત, બરાબર છે. એસટીપી કદ કેટલું થાય ભાઈ? બાવીસ પોઈન્ટ સાત થાય. ચાલો, રેડી. યાદ રાખીશું કે એસટીપી એક મોલ વાયુનું કદ કેટલું થશે? બાવીસ પોઈન્ટ સાત લીટર. તો જુઓ, આપણે સમતુલિત રાસાયણિક સમીકરણ પ્રતિ મોલ, બરાબર, પ્રક્રિયકના અણુના મોલ તેમજ એમનું વજન ગ્રામની અંદર, પછી અણુની સંખ્યા અને તેને લીટરમાં પણ માપી શકીએ છીએ, બરાબર. તો આટલો બધો ડેટા આપણને પ્રાપ્ત થાય છે સમતુલિત રાસાયણિક સમીકરણ પરથી, બરાબર છે. ચાલો, એના પછી છે સીમિત પ્રક્રિયક એટલે કે લિમિટિંગ રિએજન્ટ. તો કેટલીક વાર પ્રક્રિયા પ્રક્રિયાઓમાં પ્રક્રિયકોમાંથી ગમે તે પ્રક્રિયક સંપૂર્ણ એક પ્રક્રિયક વપરાઈ જશે અને જેના કારણે પ્રક્રિયા આગળ વધતી નથી અને નિપજનું ઉત્પાદન સીમિત થઈ જાય છે. તો આવા જે પ્રક્રિયક છે એને શું કહેવાય? સીમિત પ્રક્રિયક, બરાબર છે. તો જે નિપજની માત્રા છે કોના પર આધાર રાખશે? તો સીમિત પ્રક્રિયક પર. ટૂંકમાં એવો પ્રક્રિયક કે જેના કારણે નિપજનું માત્ર સીમિત થઈ જાય છે, માત્રા સીમિત થઈ જાય છે અને તેનું સીમિત પ્રક્રિયા કહેવામાં આવે છે. તો જો હવે ઉદાહરણ આપણે પાણીના અણુનું બનવું, તો આપણને સમતુલિત રાસાયણિક સમીકરણ લખતા આવડવું જોઈએ, બરાબર. H two plus O two આપણને શું મળશે? એચ ટુ ઓ, બરાબર છે. જો અહીંયા બે હાઇડ્રોજન છે, બે હાઇડ્રોજન છે, અહીંયા ઓક્સિજન બે છે, તો એ બે સહગુણક મૂકવો પડે. ચાલો, તો અહીંયા હાઇડ્રોજન ચાર થઈ ગયા, તો બે આપણે હાઇડ્રોજન ચાર કરવા પડે. હવે જો આ પ્રક્રિયા પ્રક્રિયા માટે તત્વયોગમિતીય ગુણાંક કેટલો થશે? બે થશે, બરાબર છે. તો જુઓ, આપણને આના પરથી શું માહિતી મળે કે આપણે બે મોલ હાઇડ્રોજન, બરાબર છે, બે મોલ હાઇડ્રોજન લઈએ, એ બે મોલ હાઇડ્રોજન એક મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરી અને બે મોલ પાણી આપે, બરાબર. ચાલો, હવે જો આપણને એમ પૂછે કે જો ચાર મોલ આપણે હાઇડ્રોજન લઈએ, બરાબર છે, ચાર મોલ હાઇડ્રોજન લઈએ, હે ને, અને ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીએ તો આપણને કેટલા ગ્રામ પાણી મળશે અથવા તો કેટલા મોલ પાણીના મળશે, બરાબર છે. તો જુઓ, આપણને ખબર છે કે બે મોલ હાઇડ્રોજન એ એક મોલ ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે. તો આપણને કેટલું કીધું છે? ચાર મોલ, બરાબર છે? ચાર મોલ. તો ચાર મોલ હાઇડ્રોજન માટે કેટલા મોલ ઓક્સિજનના જોઈએ? તો શું આવશે? જુઓ, ક્રોસ ગુણાકાર ચાર ગુણ્યા એકના છેદમાં બે, બે દુ ચાર, બે એકા બે. ચાલો, કેટલું જોઈએ આપણે? બે જોઈએ, હે ને? તો જો ચાર મોલ આપણે હાઇડ્રોજન લઈએ તો એના માટે આપણે જે ઓક્સિજન છે કેટલા જોઈએ? બે મોલ. અને આપેલો કેટલો છે? એક જ મોલ. માટે ઓક્સિજન ખૂટશે. તો આવી પ્રક્રિયાની અંદર જે આ ઓક્સિજન છે એ કેવો સીમિત પ્રક્રિયક થશે, બરાબર? અને જે નિપજનો જે આધાર છે, બરાબર, આ નિપજનો આધાર એ સીમિત પ્રક્રિયક પર આધાર રાખશે. નિપજનું જે દળ છે એ સીમિત પ્રક્રિયક પર આધાર રાખશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, કે એવો જે પ્રક્રિયક છે કે જે ખૂટી જાય છે અથવા ઓછો પડશે અથવા સંપૂર્ણ વપરાઈ જશે, તેવા પ્રક્રિયકને આપણે શું કહીશું? સીમિત પ્રક્રિયક, બરાબર? અહીંયા બે હાઇડ્રોજન લઈએ છીએ, બરાબર, અહીંયા એક મોલ લઈએ છીએ. તો આપણે જો ચાર મોલ હાઇડ્રોજન લઈએ તો ઓક્સિજન પણ બે મોલ લેવો પડે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ, જય હિન્દ.